સુરેન્દ્રનગર જિલ્લાના લીંબડી તાલુકાના ઘાઘરેટિયા અને શિયાણી વચ્ચે અકસ્માત સર્જાતા બે લોકોના ઘટના સ્થળે મોત નીપજ્યા હોવાનું સામે આવ્યું છે. મળતી માહિતી મુજબ વાત કરવામાં આવે તો લીંબડી તાલુકામાં ગાયત્રી મંદિર સામે વેન્ડરનું કામ કરતા અંકે વાળિયાના જયંતિભાઈ પુંજાભાઈ રાઠોડ અને અરવિંદભાઈ વાઘેલા કારોલના જેઓનું મોત નીપજ્યું હતું. વાત કરવામાં આવે તો આ બંને વ્યક્તિઓ બારી બારણા વગેરેનું કામ કરે છે કે જેઓ ધલવાણા ગામે દરવાજાનું માપ લેવા જઈ રહ્યા હતા, ત્યારે લીંબડી તાલુકાના ઘાઘરેટિયા અને શિયાણી વચ્ચે ડમ્પર ચાલકે અડફેટે લેતા અકસ્માત સર્જાયો હતો કે જેમાં બંને લોકોના મોત નીપજ્યા હતા. ત્યારે પરિવારજનો દ્વારા તેમના મૃતદેહ સ્વીકારવાનો ઇનકાર કરવામાં આવ્યો હતો, કારણ કે હતું કે ડમ્પર ચાલક અથવા ડમ્પર માલિકને હાજર કરી પકડો. ત્યારે ભારે કલાકોની જહેમત બાદ આ મામલો થાળે પડ્યો હતો, જે બાદ બંને વ્યક્તિઓના મૃતદેહને પોસ્ટમોર્ટમ કર્યા બાદ પરિવારજનો દ્વારા મૃતદેહનો સ્વીકાર કરવામાં આવ્યો હતો. હાલ સુરેન્દ્રનગર પુરા જિલ્લામાં ડમ્પર ચાલક બેફામ બન્યા છે અને અકસ્માતનો સિલસિલો યથાવત જોવા મળી રહ્યો છે.
મારું નામ ભીમજીભાઈ. મારો છોકરો અને ભાઈ અંકેવાળાવાળા એમના શેઠ બંનેને ઉડાડી દીધા ડમ્ફરથી અને ત્યાં સુધી અમે લાશ ઉપાડવાના નથી. ડમ્ફરવાળાને હાજર કરો ને.
એ માલિક કરે આવે કે હાજર થવો પડે.
આજે અરવિંદભાઈ છે એ તમને શું થાય?
અરવિંદભાઈ મારો ભાઈનો છોકરો છે.
ભાઈનો છોકરો છે. કયું ગામ છે?
કારોલ.
કારોલ છે, અચ્છા. તો તમારે માંગણી કઈ છે અત્યારે?
અત્યારે ત્યાં સુધી ડમ્ફર નહીં ઉપડે અને મારે લાશ નહીં ઉપડે ત્યાં સુધી ડ્રાઈવરને હાજર કરો.
હરિભાઈ કાળુભાઈ રાઠોડ છે. મારું ગામ અંકેવાળિયા છે. અકસ્માત જે બન્યો એ મારા કાકાનો દીકરો જયંતિભાઈ અને બીજા કારોલનો છે એ અરવિંદભાઈ. અરવિંદભાઈ અને જયંતિભાઈનો અકસ્માત થયા પછી 3 કલાક 4 કલાક જેવું થયું, પણ ડમ્પરવાળાને ક્યાંય પકડ્યો નથી. અને અમે જ્યાં સુધી ડમ્પરવાળાને હાજર નહીં કરે ત્યાં સુધી અમે લાશ સ્વીકારવાના નથી.
આમ બીજી માંગણી કેવી તમારી?
બીજી કોઈ માગણી નથી. પહેલાં ડમ્પરવાળાને હાજર કરે, પછી બીજું બાકી બધી કાર્યવાહી જે થતી હોય કરો.
તમે કોના ભાઈ થાવ છો?
હું જયંતિભાઈના ભાઈ થાઉં.
કલ્પેશ વાઢેર સાથે CN24 news, Surendranagar.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.